શાળા પ્રવેશોત્સવની ઉજવણી થઈ રહી છે. બીજા દિવસે સીએમએ છોટાઉદેપુરમાં બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો છે. મુખ્યમંત્રી સંબોધન કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
દરેક ક્ષેત્રે આજે પોતાનો જો પરિશ્રમ અંદર દરેક સામાજિક રીતે વાલીઓ અને શિક્ષકો બંને સાથે મળે છે તો વિદ્યાર્થીઓ માટેની, હવે દીકરીઓ માટેની ભણવા માટેની પૂરી વ્યવસ્થા કરી છે. બે યોજનાઓ નવી આપણે આપી છે કે દીકરીઓને ભણવામાં કોઈ મુશ્કેલી ના પડે, કોઈ વિચાર વાલીઓને પણ ના આવે, એના માટે નમો લક્ષ્મી કે જે નવ દસ અગિયાર બાર આ ચાર વર્ષ પૂરા કરશે એટલે એને પચાસ હજાર રૂપિયા સુધી મળશે. અને દર મહિને પહેલા નવ અને દસમાં પાંચસો પાંચસો રૂપિયા, અગિયાર અને બારમાં સાડા સાતસો સાડા સાતસો રૂપિયા, અને બાકી રકમ જે છે એ દસમું પાસ અને બારમું પાસ કરે એને મળી જશે. એવી જ રીતે નમો સરસ્વતી યોજના દરેક વિદ્યાર્થી માટે છે. એ પછી બાળક હોય કે બાળકી હોય દરેક માટે આપી છે. એટલે એમાં સાયન્સમાં જેટલા વધારે જઈ શકે સ્ટુડન્ટ એના ઉપર આપણે ભાર મૂક્યો છે, જેથી કરીને અત્યારે જે ઇન્ડસ્ટ્રીઝ સ્કિલ જોઈએ છે એ સ્કિલ મળી રહે એના ઉપર આપણે અત્યારથી ભાર મૂક્યો છે. અને આ યોજના થકી ખૂબ સાયન્સમાં લોકો ભણે, દીકરા દીકરી, દીકરીને બંને લાભ મળશે, નમો લક્ષ્મીનો પણ લાભ મળશે જો સાયન્સમાં ભણશે તો. એટલે એના માટે તો બંને અગિયારમાં બારમામાં જો સાયન્સમાં ગઈ દીકરી તો એને બંને સ્કીમનો લાભ મળશે, એટલે એના માટે કોઈ તકલીફ ના રહે એનું આયોજન કરી અને આ નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના, બાકી તો જે બધી યોજનાઓ છે એના લાભ તો મળી જ રહ્યા છે અને લાભ આપણે આપવાની પણ તૈયારી છે. આજે હમણાં જ મને અહીંયાથી ધારાસભ્યશ્રી કહેતા હતા કે ભાઈ તમે મારી વિધાનસભામાં પણ એક હજાર કરોડ રૂપિયાથી વધારે આપણે અહીંયા આગળ ગ્રાન્ટ ફાળવી છે. એક હજાર કરોડ રૂપિયાથી વધારે સરકારે આ વિધાનસભામાં પૈસા આપે. મેડિકલ હોસ્પિટલ પણ છે ને, કોલેજ પણ છે. એટલે સરકાર માટે સરકારની કામગીરી દરેક ક્ષેત્રે દરેક જણ સાથે સામૂહિક બધા સાથે મળી અને જો આપણે બધા આગળ વધીશું તો મને લાગે છે કે જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પછી સંકલ્પ વિકસિત ભારતનો અને એ પરિપૂર્ણ કરવા માટે આપણે ગુજરાતમાં આપણે સૌ સાથે મળી અને એનો મુખ્ય પાયો જેને કહી શકાય કે વિકસિત ભારત અને વિકસિત ભારતથી માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે સૌથી વધારે આપણે ભાર શિક્ષણ જો ઉપર આપીશું તો મને લાગે છે ત્યાં સુધી જે વિકસિત વિકસિત ભારતનો સંકલ્પ છે જ માન્ય નરેન્દ્રભાઈનો, એ પૂરો કરવામાં સૌથી મોખરે ગુજરાત રહેશે. આપણે આવો, આપણે સૌ સાથે મળી અને આ વિકસિત ભારત માટે, વિકસિત ગુજરાત બનાવવા માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ. આજે જે ભૂલકાઓને એડમિશન લીધા છે એ બધાને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કાલે એક બીજી વાત કે કાલે ત્યાં આગાડીનો ગામનો એક દીકરો આખા ગુજરાતની કબડ્ડીનો કેપ્ટન હતો, એ જ ગામનો. અને પાછું મેં એને પૂછ્યું, મેં કહ્યું તું રમત ગમત કરે છે તો ભણવામાં પાછો પડે છે એવું નથી થતું? મને કે ના, હું ભણું બી એટલું સારું છું. એટલે તમે જુઓ જે સ્કિલ છે અહીંયા આગળ છોકરાઓની, ફક્ત ને ફક્ત આપણે કેળવણી કરીશું તો મને લાગે છે કે જે આપણે જોઈએ છે રિઝલ્ટ આપણે મેળવી શકીશું. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ સારી તાળીઓના ગડગડાટ સાથે હું માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ સર્વે ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ વતી મારા મારા બે સહ ઉદ્ઘોષક કંઈક વાત કહેવા માંગી રહ્યા છે.
માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીનો ખૂબ આભાર માનીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી આપનો. અને આ સાથે જ કાર્યક્રમને અંત તરફ લઈ જતા હું આભાર વિધિ માટે માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી છોટાઉદેપુરને હું વિનંતી કરું છું કે આભાર વિધિ સંપન્ન કરશો જી.
નમસ્કાર.